ભાઈ, મારો આ વિડીયો તમને બહુ ઉપયોગી થવાનો છે, કારણ કે આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે મેં જે આ છ સાત વર્ષની અંદર જે અલગ અલગ ધંધાઓ કર્યા છે એમાંથી હું કેટલો કમાતો અને રનિંગ અત્યારે હું કયા કયા ધંધાઓ કરું છું, એક વ્યક્તિ આટલા ધંધા કેવી રીતે હેન્ડલ કરે છે અને અત્યારે મંથલી એ કેટલો કમાય છે અને ક્યાં આગળ એ ઇન્વેસ્ટ કરે છે અને નવા નવા ધંધાઓ કેવી રીતે વ્યક્તિ ચાલુ કરે છે. આ હું મારા આખી લાઈફમાં જેટલા મેં ધંધા કર્યા એના વિશે બધી માહિતી તમને આ વિડીયોમાં હું આપીશ. પ્લસ હવે તમે કઈ રીતે પોતાનો ધંધો ચાલુ કરી શકો, હે ક્યાં આગળ કરી શકો, કેવી રીતે કરી શકો, એના માટે પૈસા ક્યાંથી લાવશો, કારણ કે તમે ઘણી જગ્યાએ એવું જોતા હશો, ઇન્સ્ટાગ્રામ હોય કે કોઈ પણ સોશિયલ માધ્યમ હોય કે આજુબાજુના લોકો હોય તમને કહેતા હશે કે ભાઈ જોબ છોડીને ધંધો કરો કે ભણવાનું પત્યા પછી ધંધો કરો. તમને પણ થાય કે મારે ધંધો કરવો છે, પણ ભાઈ કયો ધંધો કરો અને શરૂઆત ક્યાંથી કરવી? કારણ કે ધંધાની અંદર મહત્ત્વની વસ્તુ એ છે કે શરૂઆત કરવી, પછી તો તમે ચાલે જવાના ચાલે જવાના ચાલે જવાના, જેવી રીતે અનુભવ આવતા રહે એવી રીતે તમે ધંધામાં એક્સપર્ટ બનતા જવાના અને પછી આવકમાં વધારો જ થવાનો છે ભાઈ. પણ શરૂઆત બહુ મહત્ત્વની છે. તો આ વિડીયોની અંદર હું તમને એ જણાવીશ કે અમુક ટોપિક એવા બેઝિક માહિતી તમને આપીશ ને જે તમારી લાઈફની અંદર બહુ તમને ઉપયોગી થશે જો તમારે બિઝનેસ કરવો હોય તો. તો ભાઈ ધંધા ચાર પ્રકારે તમે ચાલુ કરી શકો. પહેલી વસ્તુ એ છે કે તમે પોતાનું રોકાણ કરીને ચાલુ કરો. તમારા જોડે જો રોકાણ હોય તો તમે એ રોકાણમાંથી તમારો ધંધો ચાલુ કરો. માની લો કે પાંચ લાખ રૂપિયા તમારા જોડે છે તો પાંચ લાખની અંદર પહેલાં કયા લોકેશન ઉપર, પહેલાં તો લોકેશન ખાસ જોઈ લો, કારણ કે લોકેશન બહુ મહત્ત્વનું છે. તમારા જોડે જે રોકાણ છે ને એ પ્રમાણે કયા લોકેશન ઉપર ધંધો કરવો રોકાણ પ્રમાણે પહેલાં એ જોઈ લો કે પાંચ લાખ રૂપિયા તમારા જોડે રોકાણ છે તો તમે ગામડાની અંદર પાંચ લાખની અંદર સારામાં સારો ધંધો કરી શકો, પણ સિટીની અંદર તમારે એ ધંધો કરવો હોય તો પચાસ લાખ રૂપિયા જોઈએ. તો સમજો કે રોકાણ કેટલું છે અને સામે ધંધો કયો કયો કરવો છે અને લોકેશન કયું છે. બીજી વસ્તુ એ કે તમારા જોડે જો રોકાણ નથી તો ભાઈ એક એવો આઈડિયા લો. ઇન્સ્ટાગ્રામની અંદર હું ઘણા બધા વિડીયો અપલોડ કરું છું, એમાં તમને આઈડિયા મળી જશે. એક એવો કોઈ આઈડિયા ઉઠાવો અને બીજા લોકોને વાત કરો, જેના જોડે રોકાણ છે એ વ્યક્તિને વાત કરો કે આ રીતે આપણો આઈડિયા છે, તમે રોકાણ કરો, હું બેસીશ અને આપણે આ રીતે ધંધો ચાલુ કરીએ. તો એ રીતે પણ પાર્ટનરશીપમાં પાર્ટનરશીપમાં પણ તમે ધંધો ચાલુ કરી શકો. એના સિવાય ભાઈ વસ્તુ એ કે તમારામાં જો સ્કિલ હોય ને આવડગત, તો તમારે કોઈ પણ રૂપિયાની પણ રોકાણની જરૂર નથી. તમે ઘરે બેઠા પણ ઓનલાઈન વ્યક્તિઓને લોકોને શીખવાડીને પણ કમાઈ શકો અને ઓફલાઈન પણ તમે કમાઈ કમાઈ શકો. માની લો કે તમને યોગા સારા આવડે છે તો લોકોને યોગા શીખવાડીને કમાઓ. તમે એઝ અ ટ્રેનર સારા છો તો જીમમાં જઈને લોકોને એઝ અ ટ્રેન કરો અને કમાઓ. તમારા ગણિત તમને સારું આવડે છે તો લોકોને ટ્યુશન ચલાવો, ક્લાસીસ ચલાવો. એના સિવાય તમે વિડીયો એડિટિંગ તમને સારું આવડે છે તો જે લોકો યુટ્યુબ પર ચલાવે છે એમના જોડે વાત કરો અને એમની વિડીયો એડિટિંગ કરી આલો અને એમાં તમે કમાઓ. તમે ફોટા ફોટા પાડતા સારું સારું આવડે છે તો એ કરો. તમે દલાલી સરખી રીતે કરી શકો છો, સેલિંગ બાય સેલિંગનું કરી શકતા હો તો એ કરો.
તો સમજો ભાઈ, જો તમારામાં આવડગત હશે ને તો તમારે કોઈ રોકાણની જરૂર નથી, અને કે ના મારામાં આવડગત પણ નથી તો ભાઈ લાસ્ટ એન્ડ ફાઇનલ કે તમે લોન કરીને પણ ધંધો ચાલુ કરી શકો છો. ઇવન મેં પણ લોન કરીને જ ધંધો ચાલુ કર્યો હતો, પણ હું તમને બધાને એટલા માટે ના પાડું છું કે તમે જો સાચવેતી પૂર્વક ધંધો કરો ને લોન લઈને તો ચાલે. બાકી કેવું થાય કે તમે લોન લઈને ધંધો ચાલુ કરો અને જો ઇવન એ નથી ચાલતો કોઈ પણ કારણોસર, તો તમે પછી મને બ્લેમ કરો કે ભાઈ તમારા કહેવાથી મેં લોન લઈને ધંધો ચાલુ કર્યો ને હવે નથી ચાલતો. એમાં કેવું હોય કે તમારા જોડે અનુભવ હોવો જોઈએ, તમને ખબર હોવી જોઈએ કે આ જગ્યા ઉપર હું આ ધંધો કરીશ તો આટલું માર્જિન છે, માની લો કે દસ ટકા છૂટે છે અને સામે બેંકમાં બે ટકા ભરવાના થાય છે તો હું ઇઝીલી ભરી શકું, છતાં હું આઠ ટકા કમાઈ શકું. તો આ રીતે જો માર્કેટનું તમારા જોડે રિસર્ચ કરેલું હોય, તમારા જોડે સ્ટડી તમે સ્ટડી વ્યવસ્થિત કરેલી હોય ને તો તમે લોન લઈને પણ ધંધો ચાલુ કરી શકો. એના માટે ખાસ જોઈએ અનુભવ. અનુભવ હોય તો પણ તમે લોન લઈને ચાલુ કરી શકો. હવે લોકેશનની વાત કરું ને તો ભાઈ એવું લોકેશન પકડો, માની લો કે મારે મોબાઈલની દુકાન ચાલુ કરવી છે તો હું કોઈ રેન્ડમલી એક હું લોકેશન લઈ લઉં, ત્યાં આગળ મને લાગ્યું કે અહીંયા સારામાં સારી દુકાનો છે મોબાઈલની, એની જ બાજુમાં જઈને તમે દુકાન કરી નાખો. કારણ કે અત્યારે પબ્લિકને કેવું છે કે એ વ્યક્તિ એકવાર જે ત્યાં આગળ શોપિંગ કરવા જાય છે ને એ વ્યક્તિ એકવાર તમારી દુકાને ત્યાં આગળ આવીને વિઝિટ કરશે, એકવાર તો કરવાનું છે. પછી જો સારા ભાવ લાગશે, તમારી સારી પ્રોડક્ટ લાગશે, તમારી સર્વિસ સારી લાગશે તો બીજી વાર આવશે. આ રીતે બીજો ફાયદો એ કે તમારે એટલી એડની પણ જરૂર ના પડે, ત્યાં આગળ બેઠા હોય એટલે ઓલરેડી લોકોને ત્યાં આગળ વધારે આવતા જ હોય અને તમારી દુકાન જુએ, આ રીતે ફાયદો થાય. બાકી મેઇન વસ્તુ એ છે કે અનુભવ. તમે શરૂઆત હંમેશા નાની કરો ધંધાની અંદર, સ્ટાર્ટઅપ નાનું કરો. માની લો કે તમારા જોડે એક લાખ રૂપિયા પડ્યા છે તો ભાઈ શરૂઆત તમે ત્રીસ હજારથી જ ચાલુ કરો, જેનાથી ઇનકેસ કોઈ પણ કારણોસર જો તમારો ધંધો ડૂબાઈ જાય છે તો તમે સ્ટ્રેસ ફીલ ના કરો, એકદમ પોઝિટિવ રહો. કારણ કે લાખ રૂપિયા પડ્યા છે તમે લાખ રૂપિયા નાખી દેશો અને જો એ નથી ચાલતો તો તમારામાં નેગેટિવિટી આવશે, ડિપ્રેશન આવશે, સ્ટ્રેસ આવશે, તમારા જોડે પાસે પૈસા પૈસા હશે નહીં, એટલે ફરી તમે કંઈક વિચારશો નવું અને પછી તમે ડિમોટિવ થઈ જશો કે હવે મારે કશું કરવું નથી. તો શરૂઆત હંમેશા ઓછાથી કરો. માની લો કે તમારો સપનું છે મારી જેમ કે ભાઈ ઇલેક્ટ્રોનિક લાઇનની અંદર બહુ આગળ જવાનું, તો ભાઈ શરૂઆત તમે મોબાઈલની દુકાન નાની કરો, એસેસરી વેચો, પચાસ હજાર રૂપિયાનું રોકાણ કરીને એસેસરી વેચવાનું ચાલુ કરો. એનાથી ફાયદો એ થશે કે જો એક તો એમાં માર્જિન સારું છે, વીસ રૂપિયાની વસ્તુના સો રૂપિયા થાય છે, એટલે એમાં કમાણી પણ સારી, રિસ્ક એકદમ ઓછું. પછી એ લોકેશન વિશે તમને બધી માહિતી મળી જાય કે ભાઈ અહીંયા પબ્લિકની શું ડિમાન્ડ છે. કારણ કે મેઇન વસ્તુ ધંધામાં શું હોય કે આપણને ગમતું ન લાવવાનું હોય, પબ્લિક શું માગે છે એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ હોવું જોઈએ. તો મેઇન વસ્તુ તમને ત્યાં આગળ બેસો તો એ ખબર પડે કે ભાઈ અહીંયા પબ્લિકને શું રિક્વાયરમેન્ટ છે, પછી ત્યાંનું ભાડું કેવું છે, ત્યાંનું તમે એ જ્યારે ધંધો કરશો ત્યારે હોલસેલર હોલસેલર જે હોય છે એમને પણ સારા સારા કોન્ટેક્ટ થશે, સારા ભાવમાં વસ્તુ આવશે. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે વધશો ને મજા આવી જશે. બસ મેં પણ શરૂઆત આ રીતે કંઈક સાઠ સિત્તેર હજારથી ચાલુ કરી હતી દુકાન.
અને અત્યારે આ રીતે મેં મોટું રોકાણ કરીને બેઠો છું. તો આ રીતે ભાઈ શરૂઆત નાની કરો અને ધીરે ધીરે દુકાન કરો, દુકાનમાંથી પછી શોરૂમ કરવાનો વિચારો. સીધો ડાયરેક્ટ શોરૂમ કરવાનો ન વિચારશો, કારણ કે શોરૂમ કરશો તો પણ તમારે કોઈક સારા એવા એક્સપર્ટ વ્યક્તિને ત્યાં આગળ બેસાડવો પડશે, કારણ કે તમારા જોડે તો અનુભવ હશે નહીં. તો ફરી તમારે એક બીજા વ્યક્તિને જો બેસાડવો પડે એના કરતાં બેટર છે કે તમે પોતે જાતે શીખો અને પોતાનો ધંધો તમે પોતે જાતે બેસીને કરો. હવે રહી વાત હું કેટલો કમાતો, મેં ઘણા બધા ધંધા કર્યા છે. બે હજાર ઓગણીસથી ઘણા બધા ધંધા કર્યા છે. જો શેર બજારનું, વાયદા બજારનું, સટ્ટા બજારનું, ટેલિકોમનું, પછી આ થઈ ગયું ઇન્સ્યોરન્સનું થઈ ગયું, અલગ અલગ એચડીએફસીની એસબીઆઈનું હું કરતો, ક્રેડિટ કાર્ડનું હું કરતો, ટેલિકોમનું હું કરતો, ઇલેક્ટ્રોનિકનું, ઇલેક્ટ્રિકનું, ઓનલાઈન સર્વિસીસ, દસ્તાવેજોનું, બેન્કિંગનું, મિની બેન્કિંગનું, લોન્સ, આવા તો ઘણા બધા ધંધા છે. હું ગણાવવા જઈશ ને, અને હમણાં જ મેં નવું ચાલુ કર્યું કે દીપ મોલ, તમે મિની મોલ તમે જોયો હશે, અને હજી મારા ઘણા ઘણા બધા પ્લાન છે. તો હવે હું આમાં કેટલો કમાતો હું તમને સાચું કહી દઉં, જે ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં તમે જોવો છો ને એ લોકો તમને સાચું નહીં કહી શકે, અથવા કહેશે પણ નહીં. કરતા હશે દસ રૂપિયાનું કામ, તમને કહેશે સો રૂપિયાનું કામ. આપણો ઈરાદો એ છે કે તમને સાચી માહિતી મળે. ભાઈ પેલું એલઆઈસીનું કરતો તો એલઆઈસીની અંદર એક લાખ રૂપિયા પાંત્રીસ હજાર રૂપિયા મળે, બે ટકા જેવું કંઈક ટીડીએસ કપાય એટલે તેત્રીસ ચોત્રીસ હજાર રૂપિયા જેવું મળે. તો એમાં બી મેં અઢી એક લાખ રૂપિયા હું કમાયો હતો. એની પછી ટેલિકોમની વાત કરું તો એ સમયે બે મહિનાનો પ્લાન આવતો ફ્રીમાં કંપનીનો. તો એ સમયે કંપની અમને પર એમએનપી બસો સાઠ, બસો સિત્તેર, બસો એંસી રૂપિયા જેવું હાલતી. તો અમે બસો બસોનો ટાર્ગેટ લેતા વોડાફોન અને એરટેલનો. તો એમાં બી અમે પચાસ સાઠ સાઠ સિત્તેર હજાર રૂપિયા જેવું એમાંથી કમાતા. એના સિવાય અમે શેર બજારનું કરતા, એમાં સ્ટાર્ટિંગમાં અમે નુકસાન કર્યું હતું. પહેલાં બી વીડિયો તમને જણાવ્યું હતું, શેર બજારમાં અમે નુકસાન કર્યું હતું. અને ક્રેડિટ કાર્ડ ડિપાર્ટમેન્ટમાં અમે પાંચસો સાતસો રૂપિયા જેમને એમને એ મળતું, ઇન્સેન્ટિવ બી મળતું, એ બી સારું મળતું. રહી વાત મિની બેન્કિંગની, તો સારામાં સારું માર્જિન છે ભાઈ કે અમે લાખ રૂપિયા જ્યારે વિડ્રોલ કરીએ તો એક હજાર રૂપિયા લેતા, એટલે એક ટકો જેવું મળતું. એમાં બી મહિને અમે આરામથી ત્રીસ પાંત્રીસ ચાળીસ ચાળીસ હજાર રૂપિયા જેવું કમાતા. અત્યારે બી ચાલુ છે. એના સિવાય ભાઈ ઇલેક્ટ્રોનિકની વાત કરું ને તો ખાસ અને મહત્ત્વનું કે ભાઈ ઇલેક્ટ્રોનિકની અંદર કુલર હોય, એસી હોય, ફ્રીજ, ઘરઘંટી કે મોબાઈલ હોય, બધું હું મારો પર્સનલ લોન કરીને કસ્ટમરને આપું છું. અને બે હજાર રૂપિયા જેવું ફાઇલ ચાર્જ અને એક્સ્ટ્રા બે એક હજાર રૂપિયા જેવું એક્સ્ટ્રા, એટલે ચાર એક હજાર રૂપિયા ગણીને ચાલો તો અંદાજે ચાળીસથી પચાસ જેવી મહિને હું લોન કરું છું. તો પર ફાઇલને ચાર હજાર રૂપિયા જેવું ગણી લો, એટલે કે બે લાખ રૂપિયા જેવું એ થાય. તો એ બે લાખ રૂપિયા જેવું એ મળે છે. અને આ દીપ મોલમાંથી અત્યારે નવી નવું ચાલુ કર્યું છે, એટલે એમાંથી વીસથી વીસ પચીસ હજાર રૂપિયા જેવું એમાંથી મળી જાય છે. ઇલેક્ટ્રિક જે અમારે રિપેરિંગનું કામકાજ છે એમાં બી એમાં પણ અમે વીસ વીસ બાવીસથી વીસ હજાર રૂપિયા જેવું અર્નિંગ થાય છે. પછી એના સિવાય અમારે પશુપાલનનો છે, તો એમાં બી સારું ઇન્કમ છે. એમાં આશરે વાર્ષિક ગણીએ તો સાત આઠ નવ લાખ રૂપિયા જેવું એમાંથી બચે છે અમારે. અને આ રીતે ઘણી બધી આવક છે. અને અમે બે પાર્ટનર છીએ એટલે બે ડિવાઈડ થાય છે. એટલે જો સરેરાશ ગણવામાં આવે ને તો મહિને અમે ચાર સાઠ, ચાર એંસી કે ચાર નેવું, પાંચ ઉપર તો નથી વળતું, પણ આ રીતે ભાઈ પોચની અંદર અમે કમાઈએ છીએ. અને રહી વાત હવે ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પરથી કેટલી કમાણી, તો હું તમને કહી દઉં કે જો તમારે ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચાલુ કરવાનું હોય તો પહેલાં તમને ચોખ્ખું કરી દઉં કે જો તમે ઇન્સ્ટાગ્રામ ચાલુ કરો છો તો જો તમે બધા પ્રમોશન કરશો તો તમે કમાશો, દુકાનના હોય, ધંધાના હોય કે ગેમિંગના હોય કે વગેરે વગેરે, જો તમે કમાશો. પણ મારી જેમ હું પ્રમોશન નથી કરતો, પહેલાં તો ગેમિંગના પ્રમોશન હું કરતો નથી, એટલે ત્યાંથી તો અર્નિંગ આવે નહીં. અને બીજા રહી વાત જે હું ધંધાના પ્રમોશન કરું છું એ હું લોકોને ફ્રીમાં કરી આપું છું, એનો કોઈ પૈસો લેતો નથી. એટલે ભાઈ જો ઇન્સ્ટાગ્રામમાંથી હું એક રૂપિયો પણ કમાતો નથી. હા, તમે પ્રમોશન કરો તો સારામાં સારું કમાવો, બાકી વગર પ્રમોશન એક રૂપિયો પણ મળશે નહીં. હા, વેરિફિકેશનના વાર્ષિક ચૌદ હજાર રૂપિયા તમારે ઘરના આપવા પડશે, એ ગણતરી એ ગણતરીથી તમે ચાલજો જો તમારે સેવા કરવાનો ઈરાદો હોય તો. બાકી તો પ્રમોશનથી તમને પૈસા મળી શકે છે. હવે આ પૈસાનું હું રોકાણ કેવી રીતે કરું છું તો ભાઈ જો તો પહેલાં તો અમુક જૂની લોનો હતી જે મારા પપ્પાના સમયથી લોનો હતી, એ અત્યારે બી ચાલુ છે રનિંગ પાંચ પાંચ સાત સાત વર્ષની, એટલે એ બી હું ભરું છું, એ ભરાય છે. બીજી વસ્તુમાં ટ્રેક્ટરને બધા સાધન છે ખેતરના, તો એના બી હપ્તા આવે છે. બીજા તો એક બાજુ હું આઈપીઓ આઈપીઓ ભરું છું નાના મોટા, પણ ખાસ હું એસઆઈપી વધારે કરું છું. મારી પોતાની ચારથી પાંચ એસઆઈપી ચાલુ છે, મારા ઘરમાં જેટલા સભ્યો છે બધાની એસઆઈપીઓ ચાલુ છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે અને એક્સિડન્ટ વીમા, આવું બધું ઘણું બધું આપણે પહેલથી સેફ્ટી રાખવી સારી, એટલે ઘણા બધું આ રીતે હું પૈસા ભરું છું. અને રહી વાત એ કે જેટલા બીજા પૈસા વધે છે ને એનો અમે બધા ધંધામાં નાખીએ છીએ, કારણ કે ધંધાનો પૈસો ધંધામાં હોય ને તો ધંધો વધે. અને આ રીતે ભાઈ માની લો કે બે એક ત્રણ વર્ષ થાય ને એટલે ફરી અમે એક નવો ધંધો ચાલુ કરીએ છીએ અને ત્યાં આગળ અમારા કુટુંબમાં જે પણ વ્યક્તિ હોય, જે પણ ભાઈ હોય એને અમે ત્યાં આગળ બેસાડીએ છીએ અને આ રીતે ધંધાનો પૈસો અમે ધંધામાં નાખીએ છીએ. બાકી જો તમારે શરૂઆત કરવી હોય ને ભાઈ, તો તમારી જગ્યાએ જો હું હું તો હું કઈ રીતે કરું એ તમને જણાવું, જેથી તમે વ્યવસ્થિત આ ટોપિકને સમજી શકો. કે બીજું હું મારે માની લો કે અત્યારે કોલેજ પતી ગઈ છે ને હવે મારે ધંધો કરવો છે, તો હું શરૂઆતમાં એ કરીશ કે જો મારા જોડે રોકાણ છે તો તો ચલો હું રોકાણમાંથી ધંધો કરી નાખું, પણ જો મારા જોડે હવે રોકાણ નથી તો હું કઈ રીતે કમાઉં? તો ભાઈ જો પહેલાં તો હું મારા આજુબાજુના જેટલા કોન્ટેક્ટ છે ને એ બધા કોન્ટેક્ટ લઈ લઉં અને ડિજિટલ પ્લેટફોર્મ પર પેજ બનાવીને ઇન્સ્ટામાં તો હું રીલ્સ બનાવું, જેનાથી શું એક ડિજિટલ બી ઓડિયન્સ મારા જોડે બને અને ઓફલાઈન બી ઓડિયન્સ બને. હવે હું દલાલીનું કામકાજ કરું, જે પણ વસ્તુ જે પણ વસ્તુ વ્યક્તિ લોકોને ભાઈ રિક્વાયરમેન્ટ હોય ત્યાંથી લઈ અને જેને સેલ કરવી હોય ત્યાંથી લઈ અને જેને રિક્વાયરમેન્ટ હોય ત્યાં આગળ હું સેલ કરું. દલાલીનું કરું. મહત્ત્વનું એ છે કે શરૂઆતમાં જો રોકાણ નથી તો આપણે એવા કામ તો કરવા જ પડશે ભાઈ કે થોડા ઘણો પૈસો આવે, કારણ કે પૈસા વગર કોઈ વ્યવસ્થિત બિઝનેસ કરવો હોય તો પૈસો જુએ, તો એના માટે હું દલાલી કરીશ. તો તમે પણ આ રીતે દલાલી કરો, સાઈડમાં રીસેલરનું કરો. તમારા ઘરમાં કોઈ તમારે બેન હોય, તમારા ભાભી હોય, તમારા મમ્મી હોય, એમને તમે વ્યવસ્થિત શીખવાડી દો કે રીસેલિંગનું તમે કેવી રીતે કેવી રીતે ચાલુ કરી શકો, કારણ કે એ ગર્લ્સમાં વધારે ચાલે છે, તો રીસેલિંગનું એમને શીખવાડો. ઇવન મારા વાઈફ બી રીસેલિંગનું કરે છે અને સારામાં સારું કમાય છે. શરૂઆતમાં એવું હોય તો જોબ કરો, તમારા જોડે જો રોકાણ ના હોય તો, અથવા આ રીતે કંઈક એવી કોઈ નાની મોટી સ્કિલ હોય તેનાથી લોકોને શીખવાડો. એવું હોય તો કશું ના કરી શકો ને તો ટ્યુશન ચાલુ કરી નાખો, જેનાથી મહિને સાત આઠ દસ હજાર રૂપિયા જેવું એ આવે અને થોડા ઘણી થોડા ઘણી બચત કરી અને પછી નાનો મોટો પોતાનો ધંધો ચાલુ કરો.